સુરત જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ઉત્પાદનોના વેચાણ માટે કૃષિ બજાર પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે. ખેડૂતો પ્રાકૃતિક કૃષિ જણસો સીધા ગ્રાહકને વેચાણ કરે છે, જેથી બજાર કિંમત કરતાં 30થી 40% વધુ ભાવ મળી રહ્યા છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવાના અથાગ પ્રયાસો થઈ રહ્યા છે. ભૂમિની ઉત્પાદકતા અને ભૂગર્ભ જળ વધારવા, પ્રદૂષણ અને ગ્લોબલ વોર્મિંગ ઘટાડવા, લોકોનું સ્વાસ્થ્ય સુધારવા અને ખેડૂતોની આવક વધારવા પ્રાકૃતિક ખેતી એકમાત્ર કલ્યાણકારી ઉપાય છે. ત્યારે સુરત જિલ્લાના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી કરતા થયા છે. આવા ખેડૂતોના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ માટે પ્લેટફોર્મ મળે માટે રાજ્ય સરકારે સામૂહિક વેચાણ વ્યવસ્થા પણ ઉપલબ્ધ કરી છે. સુરત જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે આ પ્રકારની બજાર વ્યવસ્થા શહેરના પોશ વિસ્તાર એવા વેસુ ખાતે ગત 7મી એપ્રિલ 2025ના રોજ ઊભી કરવામાં આવી છે, જેમાં હાલ 40થી 50 ખેડૂતો પોતાના પ્રાકૃતિક કૃષિ ઉત્પાદનોના વેચાણ માટે આવે છે. સુરત જિલ્લાના આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર અને નાયબ ખેતી નિયામક એનજી ગામિત જણાવે છે કે વેસુની એસડી જૈન કોલેજની બાજુમાં પ્રાકૃતિક કૃષિ બજાર 2 મહિના પહેલા રાજ્યપાલના હસ્તે શરૂ કરવામાં આવ્યું હતું. સપ્તાહમાં દર બુધ અને રવિવારે સવારે 8થી 11 વાગ્યા દરમિયાન અહીં ખેડૂતો શ્રેષ્ઠ સ્વાસ્થ્યપ્રદ, ગુણવત્તાવાળા અને કેમિકલયુક્ત શાકભાજી, ફળ, કઠોળ અને અનાજનું વેચાણ કરે છે, જેનો શહેરીજનોનો બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. માત્ર 2 મહિનાના ટૂંકા ગાળામાં 24 લાખનું માતબર વેચાણ થયું છે. આ બજારમાં વેસુ સહિત પાલ, અડાજણ, અલથાણ જેવા દૂરના વિસ્તારોમાંથી પણ શહેરીજનો હોંશે હોંશે ખરીદી માટે આવે છે. ખેડૂતોને બજાર ભાવ કરતાં 30થી 40% વધુ ભાવો મળી રહ્યા છે. છેલ્લા 5 વર્ષમાં ખેડૂતો વધુમાં વધુ પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે મોડેલ ફાર્મ, પ્રેરણા પ્રવાસ તથા જીવામૃત, ઘનજીવામૃતની તાલીમ પણ આપવામાં આવી છે. માંડવીના ઉટેવા ગામના યુવા ખેડૂત વિકાસ ગામિતે જણાવ્યું કે આ બજારમાં ભીંડા, રીંગણ, મેથી, ગલકા જેવા પ્રાકૃતિક શાકભાજી પાકો લઈને નિયમિત વેચાણ માટે આવું છું. સરકારે અમારા જેવા ખેડૂતો માટે બજાર વ્યવસ્થા ઊભી કરી છે, જેમાં સપ્તાહમાં 2 વાર અમારી પ્રાકૃતિક કૃષિ જણસો સીધા ગ્રાહકને વેચાણ કરીએ છીએ. દૈનિક 8થી 10 હજારનું વેચાણ થાય છે એમ જણાવી આ પ્લેટફોર્મ પૂરું પાડવા બદલ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રાકૃતિક કૃષિ બજારમાં નિયમિત ખરીદી કરવા માટે આવતા કૈલાસ કાગડિયાએ જણાવ્યું કે પ્રાકૃતિક ઉત્પાદનો પ્રત્યે શહેરીજનોનું આકર્ષણ વધ્યું છે. અહીં વેચાતા શાકભાજીનો ટેસ્ટ અને ક્વોલિટી કંઈક અલગ જ છે. સરસ ગામના ખેડૂત કલ્પેશ પટેલે કહ્યું કે હું કેળાની ખેતી અને કેળાનું મૂલ્યવર્ધન કરીને વેફર, ચિપ્સ બનાવીને વેચાણ કરું છું. અહીં દૈનિક 200 કિલો કેળા તથા અન્ય પ્રોડક્ટ મળીને 15થી 20 હજારનું વેચાણ કરું છું. આ બજાર ઉપલબ્ધ કરવા બદલ જિલ્લા પંચાયત, આત્મા અને સુરત મહાનગરપાલિકાને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. વેસુ વિસ્તારના રહેવાસી કાંતિલાલ સોલંકી કહે છે કે હું નિયમિત પ્રાકૃતિક કૃષિ બજારમાં ખરીદી કરવા આવું છું. અહીં દેશી કેમિકલ ફ્રી શાકભાજી મળે છે. બાળપણમાં ગામડાના આહારમાં જે સ્વાદ હતો તે સ્વાદ પ્રાકૃતિક પદ્ધતિથી ઉત્પાદિત આ શાકભાજીમાં આવી રહ્યો છે. આ બજારમાંથી લોકોને વધુમાં વધુ ખરીદી કરવાનો અનુરોધ તેમણે કર્યો હતો. ઓલપાડ તાલુકાના એરથાણ ગામના મહેશભાઈ પટેલ કહે છે કે હું વર્ષોથી 6 પ્રકારની હળદરની પ્રાકૃતિક ખેતી કરીને વેચાણ કરું છું. અત્યાર સુધી ઘરેથી આસપાસના બજારમાં વેચાણ કરતો હતો, પણ હવે સુરતમાં કૃષિ બજાર મળવાથી અમારી મેથી, રાઈ, તલ જેવા ઉત્પાદિત વસ્તુઓ સરળતાથી વેચાણ થાય છે. પ્રાકૃતિક કૃષિ પેદાશોથી ખેડૂતોનો કૃષિ ખર્ચ ઘટ્યો છે અને આવક પણ વધી છે. ખરીદી કરનાર પૂનમ પટેલ કહે છે કે કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર વિના માત્ર પ્રાકૃતિક રીતે ઉત્પાદિત શાકભાજીનો સ્વાદ કંઈક અલગ છે. અહીં 2 દિવસને બદલે દરરોજ પ્રાકૃતિક કૃષિ બજાર ખુલ્લું રહે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી.
નમસ્કાર, હું નીતિન ગામિત, નાયબ ખેતી નિયામક અને પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા સુરત. છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક ખેતીની વધુમાં વધુ ખેડૂતો કરે એના માટે રાજ્ય સરકાર ખાસ વિશેષ પ્રયત્નશીલ રહ્યો છે અને કૃષિ વિભાગ અને આત્મા પ્રોજેક્ટ દ્વારા ખેડૂતોને તાલીમ અને માર્ગદર્શન સાથે સાથે પ્રેરણા પ્રવાસ, મોડેલ ફાર્મ જેવી યોજના થકી અને ગત વર્ષથી અમે બાયો રિસોર્સ સેન્ટર એટલે જીવામૃત, ઘન જીવામૃત બનાવવા માટે એનું પણ ખેડૂતોને સહાય આપવામાં આવી છે. જિલ્લામાં ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો શાકભાજી અને ફળ પાકોનું રિટેલ વેચાણ કરી શકે એના માટે જિલ્લામાં 10 જેટલા રિટેલ વેચાણ કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા. તેમાં વિશેષ સુરત ખાતે વેસુમાં આમ સુરત મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સુરત મહાનગરપાલિકાએ 100 ખેડૂતો બેસી શકે એવું શાકભાજી માર્કેટ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે સુવિધા પૂરી પાડી છે અને ખેડૂતો દ્વારા રવિવાર અને બુધવારે સવારે 8થી 11 વેચાણ કરવામાં આવે છે અને જે ખેડૂતોને જે માર્કેટિંગ બાબતે જે પ્રશ્ન હતો એનું નિરાકરણ થયું છે. સાથે સાથે ખેડૂતોને બજાર ભાવ કરતાં ઓલમોસ્ટ 30%થી માંડીને 40% જેટલું વધુ ભાવ મળે છે અને ખેડૂતો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી અને વધુ આવક સુરત જિલ્લા અને આજુબાજુના જિલ્લાઓ, ખાસ કરીને તાપી, વલસાડ, ડાંગ, નવસારીના ખેડૂતો પણ અત્રે વેચાણ કરવા આવી રહ્યા છે. ખાસથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોનું વેસુ ખાતે વેચાણ કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. પ્રાકૃતિક કૃષિ બજારમાં 2 માસમાં લગભગ 24 લાખ જેટલું રૂપિયાનું વેચાણ થયું છે. પ્રથમ માસમાં જ 12 લાખ જેટલું રૂપિયાનું વેચાણ થયું છે. એટલે ખેડૂતો નો જે પ્રતિભાવ પણ ખૂબ જ સારો રહ્યો છે અને જે આજુબાજુ વિસ્તારમાંથી જે લોકો, ગ્રાહકો જે પ્રાકૃતિક ખેતીની પ્રોડક્ટ, શાકભાજી અને ફળો જે ખરીદી કરવા આવે છે, એમને પણ ખેડૂતોના ખેતરથી સીધી માર્કેટમાં તાજી શાકભાજી અને ફળ મળી રહ્યા છે, તો એમને પણ વધુમાં વધુ દર વીકે એની ડિમાન્ડ વધતી જાય છે. આભાર.
નામ કલ્પેશ પટેલ, ગામ સરસ, તાલુકો ઓલપાડ, જિલ્લો સુરત. હું છેલ્લા 5-6 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. મારા મેઇન ક્રોપ છે કેરા. મારો મુખ્ય પાક કેરા છે. કેરામાંથી હું કેરાનું વેલ્યુએશન બી કરું છું. કેરા પાવડર, કેરા અંજીર, પાકા કેરા ને કેરાની વેફર્સ બનાવીને હું માર્કેટમાં વેચાણ કરું છું. જ્યારથી વેસુ માર્કેટ અમને જ્યારથી મળ્યું છે ત્યારથી પબ્લિકનો બહુ સારો રિસ્પોન્સ છે. વેસુ માર્કેટ પહેલાં અમે કેબલ બ્રિજ પર જ્યારે વેચાણ કરતા હતા ત્યારે મતલબ કે ભર ઉનાળામાં અમારે મતલબ કે તડકાની અંદર વેચાણ કરતા હતા, ચોમાસાની અંદર ભીંજાઈને અમે ત્યાં મતલબ વેચાણ કરતા હતા. તેને બદલે જે આટલે વેસુ માર્કેટમાં જે આત્મા પ્રોજેક્ટ તરફથી, જિલ્લા ખેતીવાડી, સુરત મહાનગરપાલિકા અને ગુજરાત સરકાર તરફથી જે અમને વેસુ માર્કેટને જે પોસ્ટ એરિયો જે મળ્યો છે, જે અમને છત આપી છે, બહુ સરસ અમને સુવિધા પૂરી પાડી છે. ત્યાં સ્ટાર્ટિંગમાં જ જે પબ્લિકનો રિસ્પોન્સ છે જે બહુ જબરજસ્ત છે. જે અમે કેબલ બ્રિજ પર જે સ્ટાર્ટિંગમાં વેચાણ કરતા હતા, અમારો માલ ફરીથી પાછા ઘરે લઈને જતા હતા, તેને બદલે આટલે સ્ટાર્ટિંગમાં જ વેસુ માર્કેટની અંદર અમે જે માલ લઈને આવતા છે તે 2 કલાકની અંદર જ બધું વેચાણ થઈ જાય છે. બહુ જ ખૂબ જ સારો રિસ્પોન્સ છે. જે સ્ટાર્ટિંગની અંદર જે આટલો રિસ્પોન્સ જે મળ્યો છે એ બહુ સારો રિસ્પોન્સ છે. એ ખરેખર એ મતલબ કે ગુજરાત સરકાર, જિલ્લા ખેતીવાડી અધિકારી, આત્મા વિભાગને ખૂબ ખૂબ ને સુરત નગરપાલિકા જે આ જગ્યા આપી છે જે પોસ્ટ એરિયામાં, તેનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. હા, ઇન્કમમાં તમને કહેવું ને કે આટલે દર રવિવારે 200 કિલો મારા કેળા વેચાણ થાય છે. કેળાની વેફર્સ લાવું છું તે 40થી 50 પેકેટ મતલબ કે એ વેચાઈ જાય છે. એટલે સમજો ને કે દર રવિવારની આવક મારી 15થી 20 હજારની અંદર આવક થાય છે.
નમસ્કાર, વિકાસ ગામિત નામ છે મારું, માંડવી તાલુકો, ઉટેવા ગામ. જે આ વેસુ માર્કેટ છે, પ્રાકૃતિક કૃષિ બજાર, એ છેલ્લા 2 મહિનાથી હું આ માર્કેટમાં આવું છું, બુધવારે અને રવિવારે. તો સરકારે જે ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરે છે એમના માટે જે આખું પ્લેટફોર્મ ઊભું પાડ્યું છે કે ખેડૂત પોતાનો માલ જાતે જ વેચી શકે અને એની સારી એવી આવક કરી શકે, એ માટે આ માર્કેટ છે. અહીંયા કસ્ટમર એટલે કે ગ્રાહકોનો પણ સારો એવો ધસારો છે અને જે પણ અમે અમારું શાકભાજી લાવીએ છીએ એ બધું વિથિન 1થી 2 કલાકમાં બધું બધા ખેડૂતોનું વેચાઈને પૂરું થઈ જાય છે.
આની પહેલાં જ્યારે માર્કેટ નહીં હતું ત્યારે અમુક ખેડૂતોનો માલ, અમારો પણ માલ વધતો હતો, પણ એના પહેલાં જ્યારે માર્કેટ નહીં હતું ત્યારે થોડી અગવડતા હતી. જ્યારે આ માર્કેટ ઊભું કરીને સરકારે એક પ્લેટફોર્મ આપ્યું છે ખેડૂતોને કે એમનો જે પ્રાકૃતિક ખેતીમાં ઉપજાવેલો જે એમની ઉત્પાદક છે એ સીધું ગ્રાહક સુધી, ખેડૂતથી સીધું ગ્રાહક સુધી કેવી રીતે પહોંચી શકે. તો આ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, એસએમસી, આત્મા, ગુજરાત સરકારનું ખેતીવાડી ખાતુંનો ખૂબ ખૂબ આભાર કે એમણે આખું આ પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અત્યાર સુધીમાં તો ખાસ્સું એવું વેચાણ છે મારું. દર બુધવારની કે રવિવારની વાત કરું તો એવરેજ 7થી લઈને 10 હજારનું એવરેજ સેલિંગ રહે છે બધું મળીને.
મારું નામ કાંતિલાલ સોલંકી છે. હું વેસુ વિસ્તારથી આવું છું ઓર દર બુધવારે ઓર રવિવારે અહીંયા ખુલે છે. દર બુધવારે રવિવારે હું 2 દિવસ સબ્જી લેવા અહીંયા જ આવું છું દેશી. ઓર અમે ગામમાં જે સબ્જી પોતે ઉગાડીએ છીએ એ આનંદ અહીંયા મળે છે અમને. એટલે સરકારને વિનંતી છે કે આ 8 દિવસ ચાલુ રહે એવી રીતે. હા, અમારા ગ્રુપમાં એક એક કરતા અમારા ગ્રુપના 50 લોકો અહીંયા જોડાઈ ગયા છે ઓર અહીંયાથી દેશી કેરી છે, સબ્જી છે, બધું અહીંયાથી જ લઈ જાય છે. ટેસ્ટ પણ સારો છે. હા, એ માર્કેટ નહીં ચાલુ થતું ત્યાંથી અમે બહારથી રોડ ઉપરથી જે સબ્જીવાળા આવતા એના પાસે ખરીદી કરતા. એ ગમે તેવો માલ આવતો હતો, કેમિકલવાળો આવતો હતો. એ ચોખ્ખું માલ આવે છે. અમે પાણીમાં ધોઈએ તો કંઈ કલર ઉતરતો નથી, એકદમ ચોખ્ખો માલ આવે છે ને. એટલે દેશી વસ્તુ છે. લોકોને વધારે વધારે વિનંતી છે કે અહીંયા આવે, લોકો ખરીદી કરે ઓર એ લોકોને પ્રોત્સાહન આપે, તાકી એ દિવસે દિવસે વધારે ચાલુ કરવાની એ લોકોને આનંદ થાય.
મારું નામ પૂનમ પટેલ છે. અહીંયા ઓર્ગેનિક શાકભાજી મળે છે, કેમિકલ વગરનું, અને અઠવાડિયામાં 2 વખત મળે છે. તો મારી એવી ઈચ્છા છે કે અહીંયા અઠવાડિયામાં દરરોજ રેગ્યુલર મતલબ શાકભાજી મળે અને અમને સારું ખાવા મળે. આની પહેલાં અમે અમારા ઘર બાજુથી લેતા હતા, પણ અહીંયા ખબર પડી ત્યારથી અમે અહીંયા શાકભાજી લેવા આવીએ છીએ. હા, ટેસ્ટમાં પણ ફરક પડે છે. કેમિકલ વગરનું, દવા વગરનું હોય તો એમાં ટેસ્ટમાં પણ ફરક પડે છે કે હા, પરિવારના આરોગ્ય માટે પણ આ શાકભાજી બહુ સારું છે, એના હેલ્થ માટે પણ સારું છે.
હા, મારું નામ મહેન્દ્રભાઈ સોલંકી છે. હું ભટાર રોડથી ઉમા ભવન પાસેથી એ આવું છું. ત્યાં શાકભાજી બહુ સારું છે ને સ્વાદમાં પણ બહુ ફરક છે. સરકારે જે અહીંયા કૃષિ બજાર ચાલુ કરેલું છે એ રોજે રોજ ચાલુ થવું જોઈએ ને અહીંયા સ્વાદમાં પણ બહુ ટેસ્ટ છે. અહીંયા દેશી કેરી ચૂસવાની પણ મળે છે. અમે ઘણા લોકો અમારા ગામના અને આજુબાજુને અહીંયા આવીએ છીએ. બહુ અમને એ જોઈને નવું નવું સરકારનો જે ઉપક્રમ છે એ અમને આનંદ થયો છે. ધન્યવાદ.
મારું નામ મહેશભાઈ બાલુભાઈ પટેલ. હું એરથાણ ગામનો વતની છું, ઓલપાડ તાલુકો. અમે છેલ્લા ઘણા વર્ષથી આ પ્રાકૃતિક કૃષિ કરતા છીએ, પણ અમે જે અમારી પ્રોડક્ટ હતી એ ઘરેથી સેલિંગ કરતા હતા. એની જગ્યાએ આ જિલ્લા પંચાયત અને સુરત મહાનગરપાલિકા અને આત્માના અધિકારીશ્રીના નેજા હેઠળ જે આ સુરત વેસુ એરિયાની અંદર જે અમને આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે, એનાથી અમને ઘણો મોટો ફાયદો થયો છે. જેવો કે અત્યારે હું 5થી 6 જાતની હળદર બનાવું છું, તો મારે ઓલરેડી ચોમાસા દરમિયાન પણ હું વેચાણ કરતો હતો. ચાલુ સાલ અત્યારે ટોટલી હળદર પતી ગઈ છે અને અહીંયા 2 કલાકની અંદર અમારું ટોટલી શાકભાજી, મરી મસાલામાં મેથી, રાઈ, તલ, આ બધું અમે જે ઉત્પાદિત કરીએ છીએ એ ઓલરેડી એડવાન્સમાં પતી જાય છે. અને અહીંયાના જે ગ્રાહકો છે એ લોકોનો રિસ્પોન્સ એટલો સારો મળ્યો કે અમારે તલમાંથી મૂલ્યવર્ધન કરી એનું તેલ પણ વેચાણ શરૂ કરી દીધું, એટલે ખેડૂતોને 5 પૈસા વધારે મળે. એટલે જે સરકાર શ્રી આત્મા પ્રોજેક્ટ દ્વારા જિલ્લા પંચાયત અને સુરત મહાનગરપાલિકાએ જે આ પ્લેટફોર્મ ઊભું કર્યું છે, એનાથી ખેડૂતોની બમણી આવક કઈ રીતે થાય એ મોદી સાહેબનું સપનું સાકાર થશે એવું લાગે છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.